બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામમાં માનવતાને શરમાવે તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. ત્યાં રહેતા શેધાભાઈ ચૌધરીએ પોતાના ભાઈ શિવરામ સાથે મળીને પોતાની જ દીકરી ચંદ્રિકા ચૌધરીની હત્યા કરી દીધી હતી અને હત્યા બાદ બંને કોઈને જાણ કર્યા વિના રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. પોલીસ દ્વારા મળેલી વિગતો અનુસાર ચંદ્રિકા પાલનપુરમાં રહીને નીટ પરીક્ષાની તૈયારી કરતી હતી. આ દરમિયાન તેની મિત્રતા થરાદના વડગામડા ગામના હરેશ ચૌધરી સાથે થઈ હતી અને બંને પ્રેમ સંબંધ બાદ લગ્ન કરવાનો નિર્ણય કર્યો હતો. 4 જૂન 2025ના રોજ ચંદ્રિકા પ્રેમી સાથે અમદાવાદ ગઈ હતી અને ત્યાં બંને મૈત્રી કરાર કર્યા બાદ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ફરવા ગયા હતા. તો બીજી તરફ ચંદ્રિકાના પરિવારજનોએ પોલીસમાં ગુમસુદગીની ફરિયાદ નોંધાવી હતી. 12 જૂનના રોજ પોલીસ દંપતીને ભાલેસર રાજસ્થાનથી લઈ આવી હતી અને યુવતીને પરિવારજનોને સોંપી દેવામાં આવી હતી અને યુવક હરેશને અન્ય કેસોમાં ધરપકડ કરવામાં આવી હતી. જામીન બાદ હરેશે પોતાની ઇન્સ્ટાગ્રામ ચેક કરતા ચંદ્રિકાના મેસેજ વાંચ્યા, જેમાં તેણે જીવન જોખમમાં હોવાનું કહ્યું અને 23 જૂનના રોજ હરેશે ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી હતી. 27 જૂનના રોજ ચંદ્રિકાને કોર્ટમાં હાજર કરવાનો આદેશ અપાયો હતો, પરંતુ તે પહેલા 24 જૂનની રાત્રે પિતાએ ભાઈ સાથે મળીને ઊંઘની દવા આપીને ચંદ્રિકાની ઘરમાં જ હત્યા કરી દીધી હતી અને આત્મહત્યા બતાવી અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા હતા. ચંદ્રિકાના પ્રેમી હરેશે સંદેહના આધારે ઉચ્ચ સ્તરે અરજી કરતા પોલીસ તપાસ શરૂ થઈ હતી. તપાસમાં ખુલ્યું હતું કે આ કેસ આત્મહત્યાનો નહીં પરંતુ હત્યાનો છે. પોલીસની સઘન તપાસ બાદ 6 ઓગસ્ટ 2025ના રોજ શેધાભાઈ અને શિવરામ સામે બીએનએસ કલમ 103(1), 123, 238, 54 મુજબ હત્યાની એફઆઈઆર નોંધાઈ છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારોમાં ભારે નારાજગી ફેલાવી છે અને બંને આરોપીઓને કડકમાં કડક સજા મળે તેવી માંગ ઉઠી રહી છે.